વિશ્વભરમાં ઝડપથી બદલાતા અને બગડતા વાતાવરણને ધ્યાનમાં રાખીને બિન રાજકીય ધાર્મિક સંસ્થા દાવત ઇસ્લામી હિન્દ દ્વારા એક કરોડ વીસ લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. ગ્લોબલ વોર્મિંગની અસર અને કોરોનાની મહામારી વચ્ચે નડિયાદના ખેડા ખાતે ધાર્મિક અને સામાજિક સંસ્થા દાવત ઇસ્લામી હિન્દ દ્વારા એક કરોડ વીસ લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે. જે અંતર્ગત તારીખ વીસમી જુલાઈએ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. દાવત ઇસ્લામી હિન્દ દ્વારા દેશભરમાં ફેલાયેલા સ્વયંસેવકો આ કાર્યક્રમમાં ભાગ લેશે અને તેમના સંકલ્પને પરિપૂર્ણ કરવા પ્રયાસ કરશે. જોકે દાવત ઇસ્લામી હિન્દ નામના બિન રાજકીય ધાર્મિક સંસ્થા દ્વારા કોઈ સામાજિક અથવા વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરવામાં આવી હોય તેવું પહેલીવાર નથી થયું. નોંધનીય છે કે દાવત ઇસ્લામી હિન્દ સુફિઝમ આધારિત ધાર્મિક સંસ્થા છે. આ સંસ્થા ધાર્મિક પ્રવૃત્તિ ઉપરાંત સામાજિક તેમજ શૈક્ષણિક ક્ષેત્રે પણ લાંબા સમયથી કાર્ય કરી રહી છે. તેનો લાભ લાખો લોકો સુધી પહોંચાડી રહ્યા છે.
આજે દાવતે ઇસ્લામી દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી છે, જેમાં સમગ્ર ભારતમાં એક કરોડ વીસ લાખ વૃક્ષો રોપવાનું આયોજન કરેલું છે. જેના ભાગરૂપે અમારી શાળા શ્રી સર્વોદય માધ્યમિક શાળામાં આજ રોજ દાવતે ઇસ્લામીના મુબલ્લિગ મૌલાના શકીલભાઈના હસ્તે અમારી શાળામાં વૃક્ષારોપણનું આયોજન કરેલું છે, જે ખૂબ સરસ કાર્ય છે, જે પર્યાવરણને બચાવવા માટે ખૂબ જ જરૂરી છે.
મનસુખ તાવેથિયા છે, સિનિયર કોચ, ખેડા જિલ્લો, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ. આજ રોજ વીસ જુલાઈ બે હજાર વીસના રોજ દાવતે ઇસ્લામી એ હિન્દ દ્વારા અત્રે વૃક્ષારોપણનો એક કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ. એમાં અહીંના અગ્રણી અને સેવાભાવી સલીમભાઈ કુરેશી, આલમ સર, શું આલમ સર અને સમગ્ર ટીમ દ્વારા, નડિયાદની ટીમ દ્વારા અત્રે વૃક્ષારોપણનું સુંદર કાર્યક્રમ કર્યું છે અને પ્રકૃતિ અને જત આનું જે કંઈ પર્યાવરણનું જતન કરવાનું કામ, સુંદર કામ આ સંસ્થા દ્વારા થઈ રહ્યું.
દાવત ઇસ્લામી હિન્દ પહેલા પણ સામાજિક જાગૃતતા સાથે સંકળાયેલા ઘણા મુદ્દાઓ પર કાર્યરત કરતી સંસ્થા છે. Azhar Qureshi, G twenty news.